નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. હોળી ધૂળેટીના તહેવાર પર લોકો વતનની વાટે જતા હોય છે, ત્યારે ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર મુસાફરોનું કીડિયારું ઉભરાયું છે અને બસમાં બેસવા માટે મુસાફરોની પડાપડી થઈ રહી છે.
નાગરિકો પોતાના પરિવાર સાથે પોતાના વતનમાં તહેવારો ઉજવી શકે તે હેતુથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી, જેવા કે અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને ભુજ જેવા વિસ્તારમાંથી ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર વગેરે જગ્યાએ જવા માટે વધારાની 1200 જેટલી બસો વડે કુલ 7100 જેટલી ટ્રીપો સંચાલિત કરવામાં આવશે. જે પૈકી ડાકોર અને દ્વારકા જવા માટે 500 બસો દ્વારા 4000 જેટલી ટ્રીપો સંચાલિત કરાશે. જ્યારે તારીખ 10 માર્ચ 2025થી 16 માર્ચ 2025 દરમિયાન હોળી ધૂળેટીના તહેવારો દરમિયાન પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. દાહોદ, ગોધરા, ઝાલોદની બસો ખીચોખીચ ભરાઈ રહી છે, ત્યારે એસટી નિગમ દ્વારા 1200થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે. કલાકો સુધી બસની રાહ જોઈ રહેલા મુસાફરો પરેશાન થઈ ગયા છે. એક્સ્ટ્રા સંચાલન અન્વયેની સર્વિસનો ડેપો ખાતેથી તથા નિગમની વેબસાઇટ www.gsrtc.in ઉપરથી અને નિગમની મોબાઈલ એપ્લિકેશન પરથી તમામ મુસાફરો એડવાન્સ અને કરંટ ઓનલાઈન બુકિંગનો લાભ મેળવી શકશે તથા મુસાફરોને સંચાલન સંબંધિત પૂછપરછ માટે નિગમના તમામ ડેપો પરથી અને નિગમના ટોલ ફ્રી નંબર 1800 233 666666 ઉપર 24 કલાક જાણકારી મેળવી શકાશે, જેનો રાજ્યના નાગરિકો દ્વારા ખાસ લાભ લેવા નિગમ દ્વારા અનુરોધ કરાયો છે.